ચોકબજાર પોલીસ સ્ટેશન હદવસ્તારમાંથી લગ્નની લાલચ આપી કિશોરીનો અપહરણ કરી તેની સાથે અવારનવાર દુષ્કર્મ આચરનાર નાસ્તાપત આરોપીને ઝડપી પાડતી સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચ ચોકબજાર પોલીસ સ્ટેશન હદવસ્તારમાં વોટર લીલી રેસિડન્સીની બાજુમાં ફૂલવાડી હરિમાતા રોડ સુરત શહેર ખાતે ફરિયાદી પોતાની પત્ની અને બાળકો સાથે ખુલ્લા પડાવમાં રહેતા હોય દરમિયાન ગઈ તારીખ ત્રેવીસ એક બે હજાર પચીસની વહેલી સવારના આશરે ચાર એક વાગ્યાના સુમારે ફરિયાદીની પત્ની જમવાનું બનાવવા માટે ઉઠેલ તે સમયે પોતાની દીકરી અંજલિ ઉંમરવર્ષ સત્તર સાત માસની ઘરે મળી આવેલ નહીં ત્યારબાદ આજુબાજુના તથા સુરત શહેરમાં શોધખોળ કરવા છતાં મળી આવેલ નહીં અને કોઈ અજાણ્યો ઈસમ લલચાવી ફોસલાવી તેણીનું અપહરણ કરી લઈ ગયાનું જણાય આવતા ફરિયાદ ફરિયાદીશ્રીએ અજાણ્યા ઇસમો વિરુદ્ધ ભારતીય ન્યાય સંહિતા સન બે હજાર ત્રેવીસની કલમ એકસો સાડત્રીસ બે મુજબ તારીખ ચોવીસ એક બે હજાર પચીસના રોજ ફરિયાદ દખાવેલ હતી

આરોપી સુનિલ રાવત પોતાની ધરપકડ ટાળવા સારો નાસ્તો ફરતો હતો જેથી તેણીની ચાઇલ્ડ વેલફેર ઓફિસની હાજરીમાં કાઉન્સેલિંગ કરી તેના માતા પિતાને કબજો સોંપેલ હતો ભોગ બનનાર બાળ કિશોરીના નિવેદનના આધારે નામદાર કોર્ટમાં ભારતીય ન્યાય સંહિતા સન બે હજાર ત્રેવીસની કલમ સત્યાસી ચોસઠ બે એમ એકસો સત્યાવીસ ચાર તથા પ્રોટેક્શન ઓફ ચિલ્ડ્રન ફ્રોમ સેક્સ્યુઅલ ઓફેન્સ એક્ટ સન બે હજાર બારની કલમ ચાર છ આઠ મુજબની કલમોમાં ઉમેરો કરેલ તેમજ આરોપી ભદોરિયા ભારતીય નાગરિક સુરક્ષા સંહિતા સન બે હજાર ત્રેવીસની કલમ બોતેર મુજબનું વોરંટ ધરપકડ વોરંટ પણ ઇસ્યુ થયેલ હતું આમ લાંબા સમયથી નાસ્તા પડતા આરોપીઓને શોધી કાઢવા સુરત ક્રાઇમ બ્રાન્ચની અલગ અલગ ટીમો વર્કઆઉટમાં રહેતી હોય છે ભદૌરિયા રાવત ને ઝડપી પાડી વધુ તપાસ અર્થે ચોકબજાર પોલીસ સ્ટેશન સોંપેલ છે આપ જોઈ રહ્યા છો ગુજરાત સૌથી પહેલા ખબર આપતી સુરત ચેનલ ડાયરેક્ટર રાજેશ મંગલે સાથે